आप देख रहे हैं BADLAV NEWS नेटवर्क। खबरों के लिए हमारे साथ जुड़े रहें।
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો BADLAV NEWS. તારીખ એક ચાર બે હજાર પાંચ પહેલાંના કર્મચારીઓને જૂની પેન્શન યોજના લાગુ કરવા સરકાર દ્વારા તાજેતરમાં પરિપત્ર કરાયેલ છે, જે અન્વયે માણસા તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા માણસાના ધારાસભ્ય જે એસ પટેલની મુલાકાત લેવામાં આવી, તેઓનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો. આ તબક્કે સંઘના પ્રમુખ અશોકભાઈ દેસાઈ, મંત્રી કિરણભાઈ ચૌધરી, ગાંધીનગર જિલ્લા સંઘના મંત્રી દેવેન્દ્રભાઈ પટેલ સહિત જિલ્લા સંઘના ઉપપ્રમુખ જિજ્ઞેશભાઈ રાવલ હાજર રહ્યા હતા. સરકારના આ નિર્ણયથી ખુશ થયેલ શિક્ષકો દ્વારા ધારાસભ્યનું સન્માન કરવામાં આવ્યું હતું. સરકારનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. માણસા તાલુકાની શાળાઓના આચાર્યશ્રીઓ અને શિક્ષકો મોટી સંખ્યામાં આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા.